સચિન હાઉસિંગ વિસ્તારમાં સ્નેહ મિલન સોસાયટીના કોમન પ્લોટમાં સોસાયટીના રહીશો દ્વારા બનાવવામાં આવેલા રામ મંદિરને સુરત મહાનગરપાલિકા દ્વારા તોડી પાડવામાં આવ્યું હતું, જેથી સ્થાનિકોમાં ખૂબ જ નારાજગી જોવા મળી હતી. મોટા પોલીસ કાફલાના બંદોબસ્ત સાથે મંદિરનું ડિમોલિશન કરવામાં આવ્યું હતું, જેના કારણે સ્થાનિકોએ વિરોધ કર્યો હતો.
સુરતના સચિન હાઉસિંગ વિસ્તારમાં એસએમસી દ્વારા રામ મંદિરનું ડિમોલેશન કરવામાં આવ્યું હતું, જેના કારણે સ્થાનિકોમાં ભારે નારાજગી જોવા મળી હતી. વોર્ડ નંબર ત્રીસમાં આવેલા સચિન હાઉસિંગ વિસ્તારમાં સ્નેહ મિલન સોસાયટીના કોમન પ્લોટમાં સોસાયટીના રહીશોએ બનાવેલા રામ મંદિરને સુરત મહાનગરપાલિકા દ્વારા તોડી પાડવામાં આવ્યું, જેના કારણે સ્થાનિકોમાં ભારે નારાજગી ફેલાઈ છે. મહાનગરપાલિકાએ મોટા પોલીસ કાફલાના બંદોબસ્ત સાથે મંદિરનું ડિમોલેશન કર્યું, જેમાં એસીપી લેવલના અધિકારીઓ અને સચિન તથા સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પીઆઈ હાજર રહ્યા હતા. સ્થાનિક રહીશોએ આ કાર્યવાહીનો વિરોધ કર્યો હતો, પરંતુ તેમ છતાં ડિમોલેશન કરવામાં આવ્યું હતું. મંદિર તૂટતા જ મહિલાઓનો વિલાપ અને રુદન જોવા મળ્યું હતું, જે સ્થાનિકોની આસ્થા સાથે ખિલવાડ તરીકે જોવામાં આવી રહ્યું છે. સ્થાનિક રહીશોએ તેમના કોર્પોરેટર પ્રત્યે નારાજગી વ્યક્ત કરી છે, કારણ કે તેઓ માને છે કે તેમના ધાર્મિક સ્થળને બચાવવા માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવ્યા નથી. આ ઘટનાએ ફરી એકવાર સુરત મહાનગરપાલિકા દ્વારા લોકોની આસ્થા સાથે ખિલવાડનો મુદ્દો ઉઠાવ્યો છે. મહાનગરપાલિકા અધિકારીઓએ જણાવ્યું કે કોમન પ્લોટ પર બિનઅધિકૃત નિર્માણને દૂર કરવા માટે આ કાર્યવાહી કરવામાં આવી હતી, પરંતુ સ્થાનિકો આ દલીલથી અસંતોષિત છે. આ ઘટનાએ સચિન હાઉસિંગ વિસ્તારમાં તણાવનું વાતાવરણ સર્જ્યું છે અને સ્થાનિક રહીશો મહાનગરપાલિકાની આ કાર્યવાહી સામે ન્યાયની માંગ કરી રહ્યા છે.
સુરત મહાનગરપાલિકા વોર્ડ નંબર ત્રીસમાં આવેલા સચિન વિસ્તારમાં એક સોસાયટીના કોમન પ્લોટમાં બનેલું રામ મંદિર આજે એસએમસી દ્વારા તોડી દેવામાં આવ્યું.
તમને પૂરી જગ્યા લઈ લઉં. આજે તોડી કાઢ્યું છે.
સ્થાનિકોની રજૂઆત છે કે આ મંદિર અમારી આસ્થાનો વિષય છે.
આજે ભગવાનની કેટલા વર્ષોથી સેવા કરીએ.
આજ ફરી ભાજપના શાસન રાજમાં જ્યાં મોદી સાહેબ પ્રધાનમંત્રી, દેશના પ્રધાનમંત્રી રામ મંદિર બનાવીને લોકોનું સપનું સાકાર કર્યું, ત્યારે અહીંયા લોકલ એક રામ મંદિર હતું, તે લોકોનો આસ્થાનો, તમે જોઈ શકો છો, એ આસ્થાનો વિષય આજે તોડી દેવામાં આવ્યું.
પ્રધાનમંત્રી લોકોનું તોડે. આજે આજે દસ પંદર વર્ષથી આજે ભગવાનની પૂજા કરીએ ને આજે ભગવાનનું મંદિર તોડે.
આ મહિલાઓ વિલાપ કરી રહ્યા છે, રુદન કરી રહ્યા છે, તેનું સાંભળવાળું કોઈ નથી. અને સુરત મહાનગરપાલિકા દ્વારા આ લોકો ઘણી વારંવાર રજૂઆત કરવામાં આવી હતી, છતાં કોઈ સાંભળ્યું નહીં.
આજે ભગવાન આજે ભગવાને એ લોકોને કોટના આપી આટલી મોટી, તો ભગવાનનું મંદિર તોડવા આપી.
આજે જાણીએ એ બેન, તમને પહેલા શું જાણકારી આપેલી એસએમસી વાળાએ?
હે, એસએમસી વાળાએ કોઈ જાણકારી નથી આપી. અમારું આ પહેલા પંચાયતમાં હતું ત્યારનું અમારું મંદિર બનેલું અને આ અમારી સોસાયટીની કોમન જગ્યા છે. અહીંયા બધા દારૂ પીને બાટલા લાખે, બધા ગમે તેવા આવીને બેસે. તો અમારી બી બેન દીકરીઓ છે, અમારે બહાર નીકળવાનું. અહીંયા અમે નાનું મંદિર બનાવેલું એટલા માટે કે ચાલો કોઈ બી ભગવાનને પગે લાગે તો એવી ખરાબ બુદ્ધિ નહીં આવે, કોઈના બી ભાઈ દીકરાની બી જિંદગી સુધરે ને એની દીકરીની બી જિંદગી સુધરે. આજે
શું કહેશો તમે
એમના પાપના દિવસો ભરાયેલા છે તો ફૂટવાના જ છે, કેમ કે તે વગર કઈ ચાલવાનું છે નથી. બહુ કર્યું અમે અહીંયા. અમે આજે કેટલા બધા બત્રીસ વર્ષથી અહીંયા રહીએ છીએ, તો હું કરતા રે? જગ્યા અમે પડાય તો નથી લેવાના, લઈ તો નહોતા લેવાના ને, તો એટલી જગ્યા છોડી દેવી હતી ને મંદિરની. એ મને કેવું, આ તમારી એ કહેવાય માણસાઈ કહેવાય
ના.
તમે જોઈ શકો છો, લોકોની આસ્થા સાથે સુરત મહાનગરપાલિકાએ જેમ ખેલવાડ કર્યો છે, અહીં લોકો વિલાપ કરી રહ્યા છે, રુદન કરી રહ્યા છે, તે તમે જોઈ શકો નહીં એટલું રુદન છે. આજે દેશના પ્રધાનમંત્રી સુધી આ વાત પહોંચે તેવી લોકોની માંગણી છે અને અહીંયા લોકોને ન્યાય મળે. આ મંદિરની મૂર્તિઓ પણ એસએમસી દ્વારા લઈ જવામાં આવી છે. લોકોની માંગણી છે કે અમારું મંદિર હતું જે રીતે ફરીથી બનાવી દેવામાં આવે. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, Indianews, Surat.